આઝાદી પૂર્વે પ્રચલિત થયેલા મસ્કતી કાપડ બજાર મહાજન પોતાની આગવી દેશ વિદેશમાં ઓળખ ધરાવે છે. સતત દસમી વાર ગાંધીનગર ખાતે હેલિપેડ ડોમમાં તારીખ અઢારથી એકવીસ સુધી વિશાળ એક્સ્પો, ફેશન શો સહિત ટ્રેડ સેન્ટરનું આયોજન કરવામાં આવ્યું. આજે બીજા દિવસે ગુજરાત સરકારના ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત તેમની ટીમ સાથે ઇન્ડેક્સ બીના સચિવ દ્વારા એક્સપોની મુલાકાત દરમિયાન કેટલાક સૂચનો કર્યા હતા.
મસ્કતી કાપડ માર્કેટ મહાજન અને ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા મસ્કતી મહાજનની બ્રાન્ડ ફેબેક્સા અને ચેમ્બર ઓફ કોમર્સની બ્રાન્ડ ફાર્મ ટુ ફેશન, એનું આ અઢાર તારીખથી એકવીસ તારીખ સુધી હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર ઉપર ફેબ્રિકનું આ એક્ઝિબિશન થઈ રહ્યું છે. આ એક્ઝિબિશનની અંદર એકસો વીસથી નાના મોટા બ્રાન્ડ જે છે એ લોકોએ ભાગ લીધો છે, જેઓ ફક્ત પોતાનું ફેબ્રિક બનાવે છે, ફેબ્રિક બનાવીને બ્રાન્ડ્સને સપ્લાય કરે છે યા તો એક્સપોર્ટ કરે છે યા તો ગાર્મેન્ટરને આપે છે. ગઈકાલે આપણા ગાંધીનગરના મેયરશ્રીએ આ ઉદ્ઘાટન કર્યું. સાથે સાથે અમારા પ્રમુખ શ્રી સંદીપભાઈ એન્જિનિયર, મસ્કતી મહાજનમાંથી મારા હોદ્દેદારો અને આજે આપણા ઉદ્યોગ મંત્રી, કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ અહીંયા પધાર્યા અને બલવંતસિંહ રાજપૂતે એમને પણ બે મિનિટનું પ્રવચન કર્યું. સાથે સાથે પ્રિન્સિપલ સેક્રેટરી મમતાબેન વર્મા પણ આવ્યા અને ઇન્ડસ્ટ્રી કમિશનર સ્વરૂપ સાહેબ પણ હાજર હતા. સાથે સાથે ઇન્ડેક્સ બીના સાહેબ પણ અમારા મેનેજિંગ ડિરેક્ટર હાજર હતા. આ એક્ઝિબિશનની અંદર અમારે ત્યાં બહારગામથી રોજ હજારથી વધુ વેપારીઓ આવી રહ્યા છે. ગઈકાલે ઓવરઓલ અમારે ત્યાં પચીસોથી વધુ લોકોએ વિઝિટ કરી છે અને સારા પ્રમાણમાં કામકાજો નેક્સ્ટ સ્પ્રિંગ બે હજાર છવ્વીસ સુધીના થયા છે. દિવાળી અને વિન્ટરના પણ અહીંયા ડિસ્પ્લે કરેલા છે. સાથે સાથે અહીંયા લીલા હોટલમાં ચારસો રૂમ અને ગિફ્ટ સિટીની અંદર હોટલ મર્ક્યુરની અંદર પણ અમારા રૂમો બુક થયા છે. કુલ પાંચસો દસ રૂમ અમે બુક કરાવી રાખ્યા છે. સાથે સાથે એર ટિકિટ્સ પણ અમે લોકો અહીંયાથી ફ્રી આપીએ છીએ. મસ્કતી કાપડ માર્કેટ મહાજન નો લોસ નો પ્રોફિટથી કામ કરે છે. અગર અમારે બેલેન્સ સરપ્લસ થાય તો અમે વેપારીઓને પરત આપીએ છીએ અને આ તમામ ફેસિલિટી વેપારીઓ જે બહારથી આવે છે એ લોકોને રહેવાની અને સવારના બ્રેકફાસ્ટ, લંચ, આ બધી જ વ્યવસ્થા અમે લોકો કરીએ છીએ. મસ્કતી કાપડ માર્કેટ મહાજનને આજે એકસો વીસ વર્ષ પૂર્ણ થયા છે એપ્રિલ માસમાં. આ એક્ઝિબિશન ફેબેક્સાની અંદર દુબઈ, બેંકોક, આજુબાજુના શ્રીલંકાના દેશોમાંથી, બાંગ્લાદેશમાંથી પણ આપણે ત્યાં વિઝિટરો આવે છે અને એ લોકો ફેબ્રિક ત્યાં લેતા હોય છે ને ત્યાં ગાર્મેન્ટિંગ એ લોકો કરતા હોય છે. મને વિશ્વાસ છે કે સરકારશ્રીની ટેક્સટાઇલ પોલિસીનો લાભ જો સૌ લેશે તો ઇન્ડિયાની અંદર પણ બાંગ્લાદેશ અને ઇન્ડોનેશિયાની જેમ ગાર્મેન્ટનો ઉદ્યોગ મોટો પ્રમાણમાં થશે, જેનાથી રોજગારી પણ સુંદર મળશે એવું મને ચોક્કસ વિશ્વાસ છે. સરકારશ્રી આઈએફની જે ચર્ચા છેલ્લા વર્ષોથી કરે છે, તો ખરેખર આજે આ તમે જે એક્ઝિબિશન જોઈ રહ્યા છો, આજે એકસો વીસથી વધુ જે સ્ટોલ છે એની અંદર બધા ફેબ્રિક જે છે એ ટેક્સટાઇલ પોલિસીના લાભો લીધા હોય અને એ લોકોની જે બહારની મશીનરી, ફોલ્ટલેસ કપડાં જે બને છે એ કપડાનું અહીંયા પ્રદર્શન છે. તો આ પ્રદર્શન જે છે એ ગ્રાન્ડ સક્સેસ રહ્યું છે. આજે પણ બે હજારથી વધુ વેપારીઓ આવ્યા છે. બે દિવસની અંદર પિસ્તાલીસોથી વધુ લોકલ અને દેશાવરના વેપારીઓ અહીંયા આવ્યા છે.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.